હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રોજ એકનો એક સંભારો ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે એક નવો જ સંભારો એટલે કે ગુંદાનો સંભારો બનાવીશું. જે ઉનાળાની સિઝનમાં ગુંદા ખૂબ જ આવે છે, તો આપણે ગુંદાના અથાણા તો બનાવતા જ હોઈએ છીએ, શાક બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે બનાવવાના છીએ ગુંદાનો સંભારો, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ગુંદાને આપણે ફોડવા માટે સૌથી પહેલાં ગુંદાના જે ઉપરના દાંડલા હોય છે તેને બધાને કાઢી લેવાના છે. કાઢીને ઉપરથી એક એક દસ્તો મારીશું એટલે આપણા જે ગુંદા છે તે ફૂટી જશે, એટલે કે તેના બે ભાગ થઈ જશે. ત્યારબાદ તેમાંથી જે બીઓ નીકળે છે, એટલે કે જે ઠળીઓ નીકળશે તેને કાઢી લેવાનો છે. તો આ રીતે ગુંદાનો સંભારો બનાવવા માટેની સૌથી પહેલી રીત હોય તો તે ગુંદાના બિયા કાઢવાના છે. ત્યારબાદ અહીંયા ગુંદામાં આપણે આશરે એક જ ચમચી જેટલું મીઠું નાખીને આશરે 5થી 10 મિનિટ માટે રહેવા દઈશું, જેથી મીઠું અંદર ચડી જશે અને ગુંદાની જે ચિકાસ હશે તે નીકળી જશે. ત્યારબાદ આપણે કોઈ પણ એક, મેં અહીં લોખંડની તવી લીધી છે, તેમાં એક ચમચા જેટલું તેલ ઉમેરીશ. અહીં તમે તવીની જગ્યાએ કોઈ પણ કઢાઈ અથવા તો તપેલીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ હું અહીં લોખંડના તવાનો ઉપયોગ કરું છું. તો આ તવામાં આપણે જ્યારે તેલ ગરમ થાય, વધારે પડતું તેલ નથી ઉમેરવાનું, માત્ર 1થી 1.25 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય અને તેમાં રાઈ ફૂટવા લાગે ત્યારે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. અહીં તમે સૂકી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ હું માત્ર રાઈનો ઉપયોગ કરું છું આજે. ત્યારબાદ આપણી રાઈ ફૂટવા લાગે એટલે આપણે જે ગુંદામાં મીઠું ઉમેરીને રાખ્યું છે એ ગુંદા આપણે અંદર ઉમેરવાના છે. થોડા થોડા કરીને ઉમેરીશું અને ગુંદાનો જે પાણીવાળો ભાગ છે તે ઉમેરવાનો નથી, પાણી તેનું બહાર કાઢતા જવાનું છે. તો આ રીતે તમે ગુંદાને અંદર તવા પર ફ્રાય કરવા મૂકવાના છે અને તમારા ગુંદા બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અહીં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, જેથી આપણા ગુંદાનો જે સંભારો છે તેનો કલર પણ ખૂબ સરસ આવી જશે. તો આ રીતે આપણે ગુંદાને ફ્રાય કરીશું. તો એકદમ મીડિયમ આંચ પર તેને ફ્રાય કરવાના છે. તો આ રીતે તેને આપણે હલાવતા રહેવાનું છે, જેથી ગુંદામાં એક જ જગ્યાએ દાજ ન પડે. પરંતુ આ ગુંદાનો જે સંભારો છે તે થોડો કાળો એટલે કે થોડો એવો બ્રાઉન થાય તો જ આપણે આ ગુંદાનો સંભારો ખાવાની મજા આવે છે.
તો જ એ કડકડતા લાગે, તો જ તેનો ટેસ્ટ આવે છે, કેમ કે તેમાંથી ચિકાસ પણ જતી રહે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો આ રીતે આપણે આ ગુંદાનો સંભારો બનાવીશું. તો હવે તૈયાર છે આપણો ગુંદાનો સંભારો. તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.